પેશન્ટને ત્યાં બેઠા છે અને એમને શું તકલીફ હતી અને તકલીફના સોલ્યુશન માટે શું કર્યું એ આપણે એમના મોઢેથી સાંભળીશું. હું Bhadresh Patel, my lifestyle marketing global private લિમિટેડનો એક ડિસ્ટ્રીબ્યુટર. તો આપણે કાકા સાથે વાત કરીશું. શું નામ તમારું કાકા?
અહેમદ મિયા કાલુ મિયા, બુધેજ,
ગામ દુધેજ અને તાલુકો કયો લાગે?
તાલાપુર, તારાપુર, જિલ્લો આણંદ.
તારાપુર અને જિલ્લો આણંદ. બરાબર છે. તો હવે તમને શું તકલીફ હતી?
મને એની તકલીફ, સીનામાં દુખતું હતું.
હાર્ટમાં દુખાવો રહેતો હતો.
હમ હમ
હવે દવાખાનામાં તમે ગયા તો ડૉક્ટરનું શું કહેવું હતું?
હા, ડૉક્ટરનું કહેવું એવું હતું કે ભાઈ તમને એ છે એમ, શું કહેવાય, નળી બ્લોક.
નળી બ્લોક થઈ.
ત્રણ હમ ત્રણ ત્રણ ત્રણ
બરાબર, નળી બ્લોક. કેટલી નળી બ્લોક હતી? ત્રણ નળી બ્લોક હતી. હવે તમે ટ્રીટમેન્ટ માટે ગયા તો એમને એ નળી બ્લોક હતી તો શું કહ્યું એમને, શું કરવું પડશે એમ? નળી બ્લોક છે તો ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન કરવું પડશે.
અને ઓપરેશનનો ખર્ચ કેટલો કયો હતો?
ત્રણથી અઢી હજાર, ત્રણ લાખ.
ત્રણી ત્રણ લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરેલો. બરાબર છે. તો હવે નળી બ્લોક હતી એટલે તમને શું શું તકલીફ પડતી હતી એમ?
મને સીનામાં દુખતું, હમ ચક્કર આવે એવું, બેચેની.
દુખતું હતું, બરાબર છે. હૃદયમાં દુખાવો રહેતો હતો, ચક્કર આવે અને બેચેની જેવું રહેતું હતું. બરાબર. તો હવે તમે ઓપરેશનના અઢી ત્રણ લાખ રૂપિયા કયા.
હમ
તો હવે આપણી કંપનીની my lifestyle માર્કેટિંગની આપણે એક દવા ચાલુ કરી છે, બરાબર?
હમ હમ હમ
એક નાઇન્ટી ફાઈવ છે, વેલ હાર્ટ કેપ્સ્યુલ અને મલ્ટીગાર્ડ બ્લડ પ્યુરિફાયર.
હમ
તો હવે આ દવા તમે કેટલા ટાઈમથી લો છો?
બે મહિના.
બે મહિનાથી.
હમ
હવે દવા લીધા પછી અત્યારે તમને કેવું છે?
હમ અત્યારે સરસ.
સરસ થઈ ગયું છે.
હમ નહીં, કોઈ છે કોઈ છે ખોરાક લેવાય.
દુખાવો રહે છે નહીં? ચક્કર બેચેની જેવું? ખોરાક લેવાય છે કમ્પ્લીટ? ઓકે. તો તમને જે તકલીફ હતી એનું તમને સોલ્યુશન મળી ગયું છે, બરાબર?
હમ મળી ગયો.
મતલબમાં જે દવાખાનાની અંદર અઢી ત્રણ લાખ રૂપિયા આપણો ખર્ચો જે થવાનો હતો, સાથે સાથે હાર્ટની અંદર સર્જરી થવાની હતી, તો સર્જરી પણ રોકાઈ ગઈ અને આપણી દવાથી સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
હમ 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 રોકાઈ ફાઈવ સારું રિઝલ્ટ.
મતલબ કેટલા ટાઈમથી તમે લો છો આને?
બે મહિના.
બે મહિનાથી તમે આ પ્રોડક્ટ લો છો.
હમ
મતલબમાં બે મહિનાની દવા લીધા પછી આપણને એક સરસ રિઝલ્ટ મળ્યું છે એમ કહેવાય.
સરસ રિઝલ્ટ.
અને અત્યારે તમે તંદુરસ્ત છો.
હા.
તો ઘણા બધા એવા લોકો હશે જેને હાર્ટના પ્રોબ્લેમ હશે, બીપીના પ્રોબ્લેમ હશે, બ્લોકેજ હશે, બાયપાસ સર્જરી કરાવવાના હશે, તો એવા પેશન્ટને તમે શું કહેવા માંગશો?
હમ હમ સરસ છે, આજે દવા લો.
હમ દવા લેવી જ જોઈએ.
હમ
મતલબમાં સર્જરી કરાવતા પહેલા એકવાર આ દવાનો ઉપયોગ કરવો જોઈએ.
પહેલા આ દવા ઉપયોગ કરો, ફરી જો.
હા, અને રિઝલ્ટમાં તમને કેવું?
First class,
First class. તમે દવા લીધા પછી ખુશ છો?
ખુશ.
ઓકે. તો મિત્રો આપણે કાકા સાથે વાત કરી. તમારો મોબાઈલ નંબર આપજો.
સત્તાણું પચીસ દસ છેતાલીસ નેવું.
ઓકે, એમનો નંબર છે મિત્રો. તો આ રીતે એક સર્જી સર્જિકલ ટ્રીટમેન્ટ કરવાની હતી. હાર્ટની ત્રણ નળીઓ બ્લોક હતી અને એના માટે ડૉક્ટરે ઓપરેશનની સલાહ આપેલી, પણ આપણી આ નાઇન્ટી ફાઈવ મલ્ટીગાર્ડ ને વેલ હાર્ટે એટલું અઢી બે અઢી મહિનાની અંદર એટલું સરસ રિઝલ્ટ આપ્યું છે કે કાકા.